ફ્લાવરની ભાજી બનાવી મેં તો.
થાય નહીં કરી લેવાનું, બરોબર? એમ જ બોલવાનું છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયો અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ હવાર હવાર મને લેટ વહી ગઈ છે હવારની ક્યારની, ને અત્યારે હું જાઉં છું ચા દેવા અમારા મકાને. અને લેટ છે ને ભાઈ વહી ગઈ એનું કારણ છે કારણ કે વરસાદ છે ને ધોધમાર અત્યારે આવે છે. એટલો બધો નહીં પણ અત્યારે થોડોક ઓછો પડ્યો છે. આખી રાત વરસાદ આવ્યો હતો ને ઘણા બધાને મેં અત્યારે ને ન્યૂઝમાં જોયું ને તો ઘણા બધાને પાકને નુકસાન થયું, ખેડૂતોને નુકસાન થયું, ઘણું બધું યાર ઓલું થયું. ઘણાના ગામમાં પાણી ગળી ગયું, ઘરમાં ગળી ગયું, ઘણા બધા મેં અત્યારમાં સમાચાર સાંભળ્યા છે. બાકી એને હવે આવું બધી પ્રોબ્લેમ છે.
આખા મવામાં વરસાદ, મવામાં ફૂલ માલણ વરસાદ છે, માલણ આવે, માલણમાં પાણી.
માલણ નદી, મમ્મી એમ કહે છે માલણ નદીની અંદર હે ને પાણી આવી ગયું છે ને એટલે ઘણું બધું ઓલું થઈ ગયું છે. મેં હમણાં વિડીયો દેખાડ્યો છે ને મમ્મીને, એટલે ચાલો હે ને પેલા સા દઈ આવી. સવાર સવારમાં છે ને આપણે ગાડીની અંદર છે ને પંચર પડી ગયું છે, તો હે અત્યારે પંચરનું એનું કામ ચાલુ છે. કે હજી તું એને ચા લઈને જાતો હતો તો સવાર સવારમાં એને પંચર પાડી દીધું છે. અને અહીંયા તો જો અમે ડેલીનું હોય ટ્રાફિક તો હોય જ તે. જો અહીંયા ભાઈ ઓલી મેં તમને કીધું હતું ને કે સિમેન્ટ આપણે હે ને આ જગ્યાએ પીડી હતી, એમાંથી હે ને એકે લગભગ તો બગડી નથી. કાલમાં હે ને 3 ઠેલી વાપરી, 3-4 ઠેલી વાપરી અને ઓલે પર તો ઠેલી પડી, એમાંથી હે ને એકે લગભગ ખાંગડો નથી એટલે ભાઈ હારા કહેવાય. બાકી એને વરસાદ તો હજી એને ચાલુ જ છે. તો ભાઈ છે ને 1 વાગી ગયો છે, વરસાદ છે ને હજી બંધ થવાનું નામ જ નથી લેતું. હજી તો કે આવે છે ધીમો ધીમો સાંટા શરૂ છે. તો હા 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 ભાઈ અત્યારનું જે વાતાવરણ છે ને એના ઉપર મેં થોડોક સિનેમેટિક શોર્ટ શૂટ કર્યા છે, એન્જોય કરો. અમારા બાજુમાં અમારા દિનેશભાઈ રહે તો એવડે લોકો એમ છે કારક કારક છે ને અહીંયા સિંહ ને એવું આવી જાય છે. અને એકવાર તો આવી ગયા થાય અને ભાડા થઈ હતી. અને અહીંયા છે ને અત્યારે હગર છે. તો અત્યારે હવે આ હગર સિંહના છે કૂતરાના છે એ મને નથી ખબર, પણ તમે કોમેન્ટ કરીને કહેજો કે હગર કેના છે. ઘરે પહોંચી ગયો છું પણ અહીંયા છે ને હજી લાઇટ જ નથી. આવડા બધા છે ને અંધારામાં બેઠા છે. આમ જો તો જો કંઈક બહાર નીકળો
જય માતાજી. ટાઈટ ટાઈટ હોય, મને તાવ આવે તને ખબર?
લે. એટલે હા કાં આ બે તાવ વાળા છે.
તાવ વાળા હોય ઘરમાં જ પીડા હોય કે બહાર નો આટા મારતા હોય.
હા જમવામાં શું છે?
મગનું શાક ને રોટલી. રોટલા તો કોઈને ખવાય નહીં એટલે નથી બને.
એવું છે. હાલો ભાઈ ને જમવામાં છે મગનું શાક ને એવું છે. તો હાલો જમી લો અને પછી પાછું છે ને પલોટે જવાનું છે. મારી મમ્મીને એને તાવ આવી ગયો ને તો એ કારક કારક છે ને કેમ કરે, દવા પીવાનું ભૂલી જાય છે. યાદ અપાવી આપણે કીધું દવા પી લેતો તો એ પીવાય નહીં. અત્યારે મેં પૂછ્યું, મેં દવા પીધી હતી કે નહીં? સવિતાએ કીધું ને કે ને પીધી એમ. તો આ પાછા
હું પરાણે એને પાવ તો એને પીતા, હવારમાં જો મેં કાઢીને પીતા કે મારે ને પીવી એમ કરીને જો આ એમનું કાઢીને મેક દીધી. આ ભૂખા પેટે પીવા નથી ને નો પીધી, મારે નથી પીવી.
કેમ દવા કેમ ન પીતા? હે
હું પછી તને કહી દઉં, હું તને કહી દઉં કે દવા ને પીધી બાઈ એમ તો મને આમ મારે ઈ કે સાની મની રે ની એમ.
હે એ દવા પીધા વગર સારું થાય? તમારે મને શીખવાડવાનું હોય કે મારે તમને શીખવાડવાનું હોય? દવા પીધા વગરનું સારું થાય? પીધા વાલો.
મેં જો અહીંયા ઢીગલો કર્યો
અત્યારે છે ને મારી બેન મારી મમ્મીને દવા પાવી પડી, બોલો. નકર હું નાનો હતો ને હું ન પીતો ને તો મારી મમ્મી મને પકડીને દવા પાતા. અત્યારે હું પાવે એને.
આમ જો એટલી મારે પીવાની છે એટલી.
હા, પી જાવ હાલો. અત્યારે એને આપણને એક સબસ્ક્રાઈબર મળવા આવી ગયા છે. જો અહીંયા રીત. કયું ગામ?
કળસાર.
કળસારથી જ છે, આપણા બાજુના ગામથી જ છે. હું ધાબા ઉપર હતો ને તો અત્યારે આવ્યા છે. અને આ તો અમારા શું કહેવાય ગામના જ છે, અમારે હેને આ પાડોશી છે. હવે મહેમાન વી ગયા છે, હવે હેને આવડા લોકોને ચા પાઈ દઈ તો પેલા એને ચા લઈ આવી. ચા દઈને અત્યારે વી આવ્યો છું ને બેનનો ફોન આવી ગયો છે કે વરસાદ આવે ને પેલા આપણે વિડીયો બનાવી નાખીએ. તો હું સીધો જાઉં છું અત્યારે ઘરે, કારણ કે એને વરસાદ આવે ને પેલા ફરમાઈશના વિડીયો બનાવવા દો, નકર વરસાદ એને થોડોક અંધારેલો છે. ઘરે પહોંચી ગયો છું અત્યારે અને ફરમો ને એવું બધું અંદર મૂક્યો છું. હવે બેન આવે ને એટલે ઓલા પ્લોટે વ્યા જઈ બીજા, કારણ કે ત્યાં બનશે, કારણ કે અહીંયા તને ગાડીઓને એને અવાજ આવ્યા કરે. વિડીયો બનાવવા અમે ગયા હતા ને તો જો અત્યારે બધું લઈને વી આવ્યા છીએ અને વિડીયો કમ્પ્લીટલી બની ગયા છે. અને અત્યારે વિડીયો બનાવીને સીધા અમે વી આવ્યા છીએ. મેં કાંઈ શૂટ નહોતું લીધું કારણ કે વરસાદ આવવાની તૈયારી હતી ને, તો ઉતાવળ ઉતાવળમાં એને પેલા વિડીયો બનાવ્યા. મેં કીધું વ્લોગ પછી બનાવીશું, પેલા વિડીયો બની જાવ જોવા બધાને, તો બનાવીને પેલા વી.
એ તે અર્જન્ટ અર્જન્ટમાં બધાના વિડીયો બનાવ્યા. વરસાદ ચાલુ થઈ ગયો, કે બ્લોગ નો ને એવો કઈ ટાઈમ ન રહ્યો, એટલે એટલા બનાવી દીધો.
હા, એટલે છે ને સીધા આવીને પછી મેં કીધું એટલે વ્લોગ તો ભૂલાઈ ગયો મેં કીધું. અને અત્યારે છે ને થોડુંક પલોટા કામ છે ને તો અત્યારે બહુ ન્યા જવું છે. તો અત્યારે છે ને હોલનું અને રસોડાનું કામ છે ને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. અને એ બધું એને અત્યારે હું તમને એક હારે તો નહીં બતાવ્યું, પણ એનો એને આખો ટૂર છે ને એક સ્પેશિયલ વિડીયો બનાવી, એમાં તમને એને બધું જોવા મળી જશે. અત્યારે તમને સ્પેશિયલ તો બધું નહીં બતાવું કે કઈ જગ્યાએ કેવું કામ કર્યું એમ, બાકી સ્પેશિયલ તમને બતાવી. હવે ઘરે ક્યારના પહોંચી ગયા છીએ અને અમારા બેન જો બે હપીને એને રોટલી બનાવે છે મસ્ત મસ્ત.
હેલો, રોટલી વણવાની હતી, વેલા રહેવું.
હેલો ફ્રેન્ડ લોગ, હા હેલો ફ્રેન્ડ લોગ, હા
હા, મારે હવે એમ વિડીયો બનાવવાનું શરૂ કરી દે. હે, રોટલી બની ગઈ છે. હે, બસ.
તું કરતો
હા કે હું એમ નહીં કરતી, હું એમ કરું.
હા હા, આ કેમ કરે?
બધાને અલગ અલગ ન હોય.
હેલો ફ્રેન્ડ લોગ, હા આજ મેને રોટી બનાવી હે એમ.
હેલો ફ્રેન્ડ, કેસે આપ?
રોટલી થઈ ગઈ, હું વણતી હતી ને શેળવતી, છેલ્લી રોટલી રહી.
શાક એનું બનાવ્યું?
ફ્લાવરની ભાજી.
કેવું કેવું હેની ભાજી?
એટલી ફુલાવર કેની ફ્લાવર વાળી.
અચ્છા, ફૂલેવર કેવાય. ફ્લાવરની ભાજી બનાવી મેં તો.
ફ્લાવરની ભાજી, ફ્લાવર
આ અમારા રેખાબેન
અમારા ઘરમાં બેન સુધરેલા છે, સુધરેલા એટલે શું કહેવાય?
સુધરેલા છે નહીં, પણ વિડીયો શરૂ કરું ને, હું જયારે વિડીયો શરૂ કરું ને ત્યારે આ બેન એટલું સુધરેલું બોલે, તમે નોટિસ કરજો ગમે ત્યારે હું વિડીયો શરૂ કરીએ ને એ બેન બોલે ને ત્યારે એટલું બધું આમ સુધરેલું બોલે ને તો તમે વાત જવા દો, બાકી
ફુલેવરની ભાજી ની ફ્લાવરની ભાજી એમ
ફોન આવે તારે શું કે?
આમ નહીં કઈ.
થાય નહીં કરી લેવાનું, બરોબર? એમ જ બોલવાનું છે.
ફોન આવે તો કે હેલો, હા હા ઓકે ઓકે. હવે એમ કહું હા ભાઈ બોલો ની, એમ કરી.
જાની હવે બળી જાય.
બાકી આમ પછી હરખી વાત કરતી હોય ને તો આમ કોઈ દિવસ સુધરેલું આમ નહીં બોલવાનું, પણ
ફોન બીજાની આરતી એમ સરખું બોલે.
ખોટું બોલમાં, ખોટું બોલમાં ટેવ પડી ગયેલી છે મારે, બરોબર? હું એમ જ બોલું,
એમને
વિડીયો શરૂ છે એટલે તું જાની નકર આમ તેમ એમ નકર બોલતો, બાકી
એમ જ બોલું, એમ જ બોલું છું, એમ જ બોલું છું. એમ બધા વિડીયો જોયેલા, એમ જ બધો થાય કરી લેજે જા.
જો જો
થાઈ કર લેજે જા, થાઈ કર લેજે જા,
જા એમ બોલે ઈ પછી સાઈન બોલે, કોના ખબર એવું શું કરવા કરે એમ કરીને બે બેન બધા દીધા.
થાઈ કર લેજે જા, થાઈ કર લેજે જા,
આને કીધું કે
એમ જ બોલે ઈ બધાયમાં.
એમ જ બોલવાનું છે.
સારું હાલો તો હવે છે ને આપણે મને તો ભૂખ લાગી છે એટલે એટલે આવું છે ટેક મને એમ કે સાસ ઢળે એવું છું તો ફ્લાવરની ભાજી બનાવી છે અમારા ઘરે અને અમને તો છે ને બહુ ભૂખ લાગી છે.
ફ્લાવરની ભાજી અત્યારે એવું બોલીને તો જ ઉપડે નકર નહીં ઉપડે.
અચ્છા, તો એવું કઈ નથી, તો વિડીયોમાં એમ જ કરાશો અને કંઈક ફોન આવ્યો તો એમ જ વાત કરાય. હાલો, હા કોણ બોલો છો?
ઓકે ઓકે ભાઈ, હાલો હમણાં જોઈ લઉં હો ભાઈ. ઓકે, 5 જ મિનિટમાં હમણાં જોઈ લઉં એમ. ને હું એમ કહું, હા વાંધો નહીં, તમે તમારે મોકલી દો, હમણાં થોડી વારમાં જોઈ લઉં એમ.
કાઠિયાવાડી કોને કહેવાય? આ કોલ સેન્ટરમાં રાખીને કોલ સેન્ટરમાં હાલે.
હું કાઠિયાવાડી નહીં, કાઠિયાવાડી નથી, પણ કાઠિયાવાડી કોને કહે છે? વાડીમાં રહેતા આપણે રહી વાડી બે વર્ષે એકવાર વાડીએ ડોકા જાઉં.
ગામડામાં રહેતો હોય ને કાઠિયાવાડી જ બોલતા હોય.
હાથી એમ નો બોલે, હું વાડીએ કોઈ જે ડોકા ને જા.
તું બોલા નહીં. હારું બાપા, તને હાલ લાગે એમ કે કોણ માથાકૂટ કરે. હાલો, મને તો ભૂખ લાગી છે હવે હેને, હવે રોટલી બની જાય ને તો પછી જમી લેવી. અમે જો ભાઈ તૂટી પડ્યો છે વરસાદ, ફૂલે ફૂલ જોશમાં છે એમ જો વરસાદ છે ને અત્યારે ફૂલે ફૂલ શરૂ થઈ ગયો છે. મારા મમ્મીને છે ને બધા જમવા બેસી ગયા છે, હું બેસી ગયો છું, પણ ક્લિપ લેવા માટે હે ને ઊભો જ હતો. અને જમવામાં છે ને ભાઈ ફુલેવરનું શાક, દૂધ ને રોટલી ને એવું બધું છે. ને વરસાદ છે ને ફૂલ તૂટી પડ્યો છે. બસ એક જ બીક છે કે લાઇટ નો જ આવી જાય. કા મમ્મી? લાઇટ આવી જાય ને તો ગરમીમાં આવ પછી મસરા કરડે ને એવું બધું થાય. એટલે જો અમારા બેન ને બધા એને જમવા બેસી ગયા છે ને લાઇટ આવી જાય.
મને અહીંથી લાઈવ વરસાદ બતાવી દો, તમે ખાતી જાવ ને વરસાદ જોતી જાવ.
કેમ છો રેખાબેન?
લાઈટ
વરસાદ વયો જાય તો પછી વરસાદ વયો જાય તો ફૂલ આવતો હોય તો પછી લાઈટ વહી જાય કા?
અરે મજા મજા.
બધાને કહી દો ચાલો જમવા,
મારી મારી કોફી કરે છે, ફોન આવ્યો, ફોનમાં વાત કરી લો.
બધા જમવા.
હાલો.
તો એવું બધું છે. તો ચાલો પેલા અમે જમી લઈએ. તો ભાઈ એને રસોડાની અંદર પાણી ગળવાની અંદર એને થોડુંક બાકી છે અને અહીંયાથી જો ઓટો એને થોડોક જ બાકી રહ્યો, વધારે પાણી થાય ને તો આ ઘરમાં ગળી જાય. તો થોડુંક જ બાકી છે. અને સામેથી જો તમે જો તો ડોલ છે ને એ એવી થઈ ગઈ છે અને વળપરેથી ઓટો જો એની માટે થોડુંક જ બાકી રહ્યું છે. પછી અમારે તો થોડોક ઓટો ઓછો છે એટલે વાંધો નહીં. બાકી જો અહીંયાથી એમ જ છે, જો થોડુંક વધારે પાણી થાય ને એટલે સીધવાની માથે આવશે. જો આ બધું જો, અને ઓલા પર જો પાણી માથે ચડી ગયું, જો ઓટાની માથે પાણી ચડી ગયેલું છે. ટીવીમાં મારો વ્લોગ ચડાવેલો છે ને આવડે બધે એક હાથમાં ગરવું છે, એક હાથમાં હું છે વ્હાઈટ કો છે. મારી મમ્મી ને બધે ટીવી જોવે, ઈ પા હાવ પડકે ઉભા ઉભા એક વાર સીન જોવો તમે એમને મારા બે જોવે. આ તો આમ જો, આમ જાય આમ જાય. આ વિડીયો છે ને હું એડિટ કરતો હતો ને તો ખબર પડી કે વિડીયોને એને એન્ડ કરવાનો બાકી છે અને હજી આખો એડિટ કરવાનો પણ બાકી છે. તો થોડો ઘણો કર્યો છે, બાકી એન્ડિંગ છે ને બાકી છે. તો વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. કેમ હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા તો મળીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને ગુડ નાઇટ. ના સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.